કે ગુજરાતની અંદર ઘણા બધા ગામડાઓ છે, ઘણા બધા દેવી દેવતાઓના મંદિરો છે. તો આ મંદિરોના જે પરચાઓ છે, આ મંદિરો માટેની જે શ્રદ્ધાઓ છે, એ કદાચ સીમિત એરિયામાં સીમિત જ રહી જાય છે, એ બહાર પડતી નથી. જો તમારા ગામની અંદર, કોઈ પણ ગામની અંદર જે કોઈ મોટો ઇતિહાસ હોય, કોઈ પણ તમારા સારા એવા રીતિ રિવાજ હોય, તમારા મંદિરના ચમત્કારો હોય, કોઈ પણ દેવી દેવતાઓના ચમત્કારો હોય, તો અમારો કોન્ટેક્ટ કરજો. દોસ્તો, હું છું જયેશ ભટ્ટ, ARVALLI KE PANNE YouTube ચેનલથી. દોસ્તો, અમારી ચેનલ ઉપર તમે હમણાં બે વીડિયો જોયા, જે મહાબીજ એટલે કે બાર બીજના ધણી, જે રામા ધણી, જે રામદેવજી હતા, એમના બે વીડિયો તમે મહાબીજના અમારા જોયા અને અમને ઘણો બધો સાથ સહકાર તમે આપ્યો છે, એ બદલ અમારી આ ટીમ વતીથી ખૂબ ખૂબ આભાર. ભારત દેશ આસ્થા, શ્રદ્ધા, ભાવ અને ભક્તિ સાથે આ જોડાયેલો આપણો દેશ છે. જે રામદેવજી મહારાજમાં જેની આસ્થા છે, શ્રદ્ધા છે, એ લોકો તો રામદેવજી વિશે જાણે જ છે, પણ જે નથી જાણતા એવા ઘણા બધા માણસોએ અમને કોમેન્ટ કરી છે કે આ બે ધામ કઈ જગ્યાએ આવ્યા. એટલે કે એક ધામ છે અમારું અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની અંદર, બહુ આખી દુનિયાની અંદર એનો ડંકો છે, એવા અમારા દેવાયત પંડિતજીની સમાધિનું સ્થાન. અને અમારા દેવાયત પંડિતજીની સમાધિનું સ્થાન કહેવાય છે કે આ કુંવારી ભૂમિ છે અને કુંવારી ભૂમિ ઉપર એમની આ સમાધિ છે. અને અત્યારે ગાદી ઉપર અત્યારે છે ધનગીરી મહારાજજી. અને બીજું એક અમારું ધામ છે જે રાજપુર ગામ તરીકે ઓળખાય છે. અહીંયા મોડાસાથી 6 કિલોમીટર જ દૂર છે અને ત્યાંનો પણ વીડિયો અને ત્યાંની પણ વાતો અમે અમારા વિડીયોમાં કંડારી છે. અને આ બે વિડીયોનો પ્રતિસાદ અમને એટલો બધો મળ્યો છે કે લોકો ગામે ગામથી અમને મેસેજ કરીને પૂછે છે, જે અરવલ્લી જિલ્લાની બહારના છે, જે ગુજરાતમાં છે અને જે બહાર ગુજરાતીઓ છે, એ અમને મેસેજ કરીને પૂછે છે કે આ બે ધામ કઈ જગ્યાએ આવ્યા. તો આ ધામ છે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની અંદર સ્થિત છે. કે ગુજરાતની અંદર ઘણા બધા ગામડાઓ છે, ઘણા બધા દેવી દેવતાઓના મંદિરો છે. તો આ મંદિરોના જે પરચાઓ છે, આ મંદિરો માટેની જે શ્રદ્ધાઓ છે, એ કદાચ સીમિત એરિયામાં સીમિત જ રહી જાય છે, એ બહાર પડતી નથી. જો તમારા ગામની અંદર, કોઈ પણ ગામની અંદર જે કોઈ મોટો ઇતિહાસ હોય, કોઈ પણ તમારા સારા એવા રીતિ રિવાજ હોય, તમારા મંદિરના ચમત્કારો હોય, કોઈ પણ દેવી દેવતાઓના ચમત્કારો હોય, તો અમારો કોન્ટેક્ટ કરજો. અમે તમારા ગામમાં આવી અને દેવી દેવતાઓના મંદિરો, તમારા ગામના ઇતિહાસના ઉજાગર કરીશું, જેના આપણે ભારતના ખૂણે ખૂણે આપણા જે દેવી દેવતાઓ છે, ભગવાન છે, એમનો મહિમા ઘેર ઘેર સુધી પહોંચાડીશું. તો આવો અમારો એક પ્રયાસ છે અને સાથે અમારું કામ છે પ્રકૃતિ અને પર્યાવરણને જીવતું રાખવાનું, કારણ કે 40-45 વર્ષનો ટાઈમ આપણી જોડે છે. આવા મહાન દેવસ્થાનો અને મહાન દેવસ્થાનોની અંદરથી આપણને જો કહેવામાં આવે, જે ભાવિ પબ્લિક આવે છે, જે ભાવિ ભક્તો આવે છે, એમને જો કહેવામાં આવે બાબા રામદેવજીનો આદેશ છે, આવું કહીને જો અહીંયાથી કહેવામાં આવે તો કદાચ છે ઘેર ઘેર વૃક્ષારોપણ, ઘેર ઘેર ઝાડ થાય, આ પ્રકૃતિ હરિયાળી થાય, એવો અમારો ઉદ્દેશ્ય છે. એટલે અમારું કહેવું એક જ છે કે તમારા ત્યાં કોઈ પણ ગામની અંદર આવા કોઈ પરચા હોય, કોઈ પણ આવી ઘટનાઓ હોય, કોઈ મહાન ઇતિહાસો હોય, કંઈ મહાન રીતિ રિવાજો હોય, તો અમારો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને અમે તમારા ગામમાં પહોંચી અને એ તમારા ગામના ઇતિહાસના, તમારા ગામના દેવી દેવતાની અંદરની જે શ્રદ્ધા છે, જે ચમત્કારો છે, એ ભારતના ખૂણે ખૂણે, ભારતના નહીં વિશ્વના ખૂણે ખૂણે આપણે પહોંચાડીશું. અત્યારના વિજ્ઞાનના દોરમાં કે આ ચમત્કારો બમત્કારો થતા નથી, પણ જેનામાં આસ્થા છે, જેનામાં ભક્તિ છે, જેનામાં ભાવ છે કે લોકોની જો આસ્થા હોય તો કેવા કેવા પરચા થાય છે. જેમ હવા દેખાતી નથી, જેમ પવન નથી દેખાતો, એમાં આસ્થા અને આસ્થારૂપી જે ભગવાન જે તમે જેને માનો છો એ તમારા ઉપર જે કૃપા કરે છે, જે રહેમ કરે છે, એ તમને દેખાતું નથી પણ મહેસૂસ કરાય છે. એ બધું મહેસૂસ થાય કે જ્યાં એક આખો સમાજ હતો ત્યાં સમાજની અંદર ઘણી બધી છોકરીઓ નાની ઉંમરમાં વિધવા થતી હતી. ઘણા બધા ટ્રાય કર્યા, નાના નાના બાળકો એક એક વર્ષની અંદર ઓફ થઈ જતા હતા, એટલે કે મરી જતા હતા. તો આ તમારા કાને આ વિડીયોના માધ્યમથી તમે સાંભળ્યું. અમારું કહેવું એક જ છે કે અહીંયા ગુજરાતની અંદર ઘણા બધા ગામ છે, ઘણી બધી આસ્થાઓની ઘણી બધી વાતો છે, ઘણા બધા ચમત્કારો છે, ઘણા બધા દેવી દેવતાઓના મંદિરો છે, પણ એ એક સીમિત એરિયામાં, એક બંધ એરિયામાં એ બંધ થઈ જાય છે. એના પરચા, એની ભક્તિની વાતો, એની ચમત્કારની જે તાકાત છે એ બહાર નથી આવતી. કે આવા કોઈ પણ ગામ હોય, આવા કોઈ પણ મંદિરો હોય જ્યાં આવા ચમત્કારો થાય છે. અને ઇવન તમારા ગામની અંદર જે કોઈ ઇતિહાસ હોય, ગામનો ઇતિહાસ હોય, કારણ કે દરેક ગામ જે છે એના ઇતિહાસો હોય છે, તો ઇતિહાસો એ બહાર લાવવાનું અમારું કામ છે. કારણ કે આધુનિકતાની અંદર, આ વૈજ્ઞાનિક દોરની અંદર લોકો એવું કહે છે કે ભગવાન જેવું કશું છે જ નહીં. ઘણી બધી આવી વાતો છે જે આજના ભણેલા ગણેલા યુવાન વર્ગને એક ધાર્મિકતાથી અલગ લઈ જાય છે. તો અમારું કામ છે કે આવા નાના મોટા જે દેવસ્થાનો છે, જ્યાં ચમત્કારો તો થાય છે, ભગવાન છે ત્યાં ચમત્કાર હોય જ છે, પણ એને મહેસૂસ કરવો પડે છે. અને આ મહેસૂસના મેં બે વિડીયો મૂક્યા હતા અને આ બે વિડીયોના માધ્યમથી જે તમારો પ્રતિસાદ મળ્યો છે, તમારી જે કૃપા અમારા ઉપર થઈ છે, એ કૃપા બહુ મોટી છે. તો આ જ વસ્તુ અમારે કરવાની છે કે જે નાના નાના ગામની અંદર જે પરચાઓ છે, જે શક્તિઓ છે, જે તાકાત છે, એ દરેકના સુધી પહોંચે અને દરેક દેવસ્થાન, એ દરેક દેવસ્થાનની ઇજ્જત થાય, દરેક દેવસ્થાનની અંદર આસ્થા જાગે, એવો અમારો પ્રયાસ છે. તો બન્યા રહો અમારી YouTube channel ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત.